સોનીફળિયા રોડ પરના બેંક ઓફ બરોડાની સામે આવેલા ગજ્જર ફળિયા ખાતે વર્ષોથી માના ગરબા રમાય છે. તે નવરાત્રિની આઠમ નિમિત્તે નનેરાથી લઈને મોટેરા સુધીના ભક્તજનો માના ગરબે રમતા દેખાતા હતા. ઉપસ્થિત બહેનોએ જણાવ્યું હતું કે ઘર આંગણે રમાતા શેરી ગરબાની મજા જ કંઈક ઓર છે અને શેરી ગરબા જ રમવા જોઈએ.
નમસ્કાર દર્શક મિત્રો, આજે નવલી નવરાત્રિની આઠમ એટલે કે આઠમા નોરતા નિમિત્તે આજે surat શહેર સહિત દેશભરની અંદર અને દુનિયાભરની અંદર જ્યાં જ્યાં ગુજરાતી છે ત્યાં બધે જ અત્યારે ગરબા ચાલી રહ્યા છે. અત્યારે સોની ફળિયાના નાગરશેરીના ગજ્જર ફળિયાની અંદર છે. અહીંયા મોટી સંખ્યામાં બહેનો ટ્રેડિશનલ ડ્રેસની અંદર છે, તમે મોટેરા પણ છે. આવો આપણે જાણીએ કે તેઓ શું કહેવા માંગે છે. જે આપનું નામ?
અંજુબેન.
અંજુબેન, શું કહેવા માંગે છો? શેરી ગરબા જે રીતે રમાઈ રહ્યા છે?
શેરી ગરબા સૌથી સારા ગરબા.
હમ
અમને અમારી શેરીમાં બહુ જ ગમે છે. અમને બહાર જવાનું મન નથી થતું. અમારી શેરી બહુ જ સારી ને બહુ ફાઇન રીતે અમારા ગરબા થાય.
હાજી,
હું બંગાળી છું છતાં મને અહીંયા શેરીમાં બહુ ગમે છે ના ત્રેવીસ વર્ષથી જોઉં છું. એટલી ફાઇન કરે છે છોકરાઓને અમારા ગલીવાલાઓ, એમાં ખૂબ ખૂબ અમે ખુશી છે.
એક વાર તમે રમવા ગયા છો બારે કે અહીંયા જ રમો?
ના, અહીંયા જ રમીએ.
કેવું લાગે છે રમવા?
બહુ ફાઇન, બહુ સરસ. બંગાળી છતાં તો બી બહુ ગમે.
તમારા બંગાળની અંદર અત્યારે ધૂમધામ ચાલી રહી છે.
બહુ જોરદારથી ચાલે અમારા દુર્ગા માતા પૂજા.
હાજી
હા, મને શેરી ગરબા ખૂબ જ ગમે છે અને અમારા શેરીમાં ખૂબ જ સરસ ગરબા થાય છે. આજે પચીસ વર્ષથી અમે આ ગરબાનો એ મજા ઉઠાવીએ છીએ અને અમને બહાર કશે પણ નથી જવા ગમતું અને અહીંયા શેરીમાં જ રમવું ગમે છે ખૂબ જ.
હાજી,
અમારા શેરી ગરબા બહુ સારા છે. અમારા પ્રમુખ બહુ સારા છે, એટલે બહુ શેરી બહુ જ મજા આવે.
કેવું લાગે છે ગરબા રમવા?
અમે બહુ વર્ષથી રમીએ છીએ.
હાજી બેન,
અમારા શેરીનું સંગઠન એટલું સરસ છે ને કે બધા એક સાથે રમીએ છીએ. ગરબા, દોઢિયા, જુવાન, મોટા ઉંમરના એક સાથે બહુ જ સરસ રમીએ છીએ અને એટલી બધી આનંદ કરીએ છીએ ને કે નવે નવ દિવસ એમ બહુ સરસ એમ.
હાજી.
મારું નામ નિશા છે. પહેલા તો ઝી ટ્વેન્ટી ફોરને ખૂબ ખૂબ અભિનંદન કે એ અહીંયા આવ્યા. શેરી ગરબાને અત્યારે તમે જે પ્રમોટ કરો છો એ ખરેખર જરૂરી છે, કારણ કે શેરી ગરબા એ માનું એક સ્વરૂપ છે. એમ શેરી ગરબા એ એકતા ને સંપત્તિ કહે ને એક જાતનું કે yes, it's a team work, એનું એક સ્વરૂપ છે. So thank you so much Zee twenty four.
બહાર રમવા જઈને અહીંયા રમી કેટલો ફરક છે?
આ બહાર રમવું એ જસ્ટ ખાલી એન્ટરટેનમેન્ટ, it's only entertainment. પણ અહીંયા રમો, એકબીજાને મળો, માઇન્ડ ફ્રેશ થાય. કોઈ કહે ને કે હા યાર, મજા નથી આવતી, પણ એકવાર શેરી ગરબામાં આવે ને, એ ગેરંટી આપું કે એ બહાર નહીં જશે.
હાજી, આપનું નામ?
અશોકભાઈ સોની છું મારું નામ. અને શેરી ગરબામાં અત્યારે જે બહારનો ક્રેઝ એકદમ વધી ગયેલો છે, પરંતુ અત્યારે શેરી ગરબાથી સમાજનું જે કોટ વિસ્તાર છે એ ખૂબ જ આનંદપ્રિય છે, કારણ કે દરેક શેરીઓમાં ગરબા રમાય છે. અને જી ટ્વેન્ટીને આ શૂટિંગ બદલ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજે મહેશભાઈ અત્યારે ઉપસ્થિત છો અને નાના બાળકો સાથે વાત, અને અમે તમારે યુવાની અંદર તમે ગરબા રમતા હતા?
હા, રમતા હતા.
અચ્છા, કયા દોઢિયા રમતા કે સાદા?
ના, સાદા સાદા.
અચ્છા, ઘર આંગણે ગરબા રમાઈ રહ્યા છે, કેવું કહો છો?
બહુ સરસ, બહુ સરસ.
મિત્રો, આ છે શેરવી ગરબાનો મહોત્સવ. અહીંયા નાનેરાથી લઈને મોટેરા સુધીના લોકો સોની ફળિયાના ગજ્જર શેરીની અંદર ખૂબ જ રમી રહ્યા છે. આપ જુઓ છો, અવનવા ગીતો અને ડાન્સની સાથે તે લોકો ગરબાની રમઝટ અત્યારે રમી રહ્યા છે અને કહી રહ્યા છે કે શેરી ગરબા જ ખાસ મહોત્સવ છે. જે ટેન ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરા વિજય મકવાણા સાથે સોની ફળિયા ગજ્જર શેરી, surat.